નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી the Kesari news સાથે. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ પવિત્ર moharam નીમીત્તે કરબલાના મહાન શહીદ હઝરત ઇમામ હુસૈન અને આપના વફાદાર સાથીદારીઓની શહાદત શહીદીની યાદમાં tajiya ઝુલુસ નીકળ્યા. કરબલાના મેદાનમાં હઝરત ઇમામ હુસૈન અને આપના વાલા કુટુંબીજનો અને આપના વફાદાર સાથીઓ સાથે કરબલાના મેદાનમાં શહાદત શહીદી વહોરી છે. તે મુજબ કરબલાના શહીદોની યાદમાં tajiya ઝુલુસ તેમજ વાએઝ, મિઝલ્સ, નિફલ, રોઝા, નમાઝ સહિતની ઇબાદતો કરી ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. પવિત્ર મોહરમનો તહેવાર સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં સુલેહ શાંતિ સાથે અને કોમી એકતા અને ભાઈચારાના માહોલમાં આ તહેવાર સંપન્ન થાય તે માટે જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, સુલેહ શાંતિ અને ભાઈચારા સાથે મોહરમનો પર્વ ઉજવાય તે માટે આ અગાઉ સાબરકાંઠા જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિતના ઉચ્ચ અધિકારીઓ, સંબંધિત વિભાગના અધિકારીઓ, આગેવાનોની સંયુક્ત બેઠક પણ યોજાઈ હતી. જેમાં હિંમતનગર, ઈડર તેમજ ગ્રામ્ય વિસ્તારો જેવા કે ઇલોલ, કનાઈ, વક્તાપુર ગામે મોહરમની નવ અને દસ તારીખના રોજ શાંતિના માહોલમાં કોમી એકતા સાથે ઝુલુસ નીકળ્યા. આ દિવસમાં સાથે સાથે મુસ્લિમ યુવાનો દ્વારા પર્યાવરણને બચાવવા માટે વૃક્ષ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. તેમાં દરેક અઝ- અઝાદાર ભાઈઓ અને ગામ લોકોએ સાથ સહકાર આપેલ તેમજ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ સ્ટાફ જુલુસ દરમિયાન ટ્રાફિક તેમજ અન્ય કોઈ બનાવ ના બને તે માટે કાર્યરત રહ્યા હતા. અને આ પ્રસંગે ઇલોલ તેમજ ગામના આજુબાજુના લોકોએ તાજિયાના જુલુસ દરમિયાન તાજિયામાં નારિયેળ ચડાવી તેમજ દર્શન કર્યા હતા. દસ moharam એટલે બોતેર શહીદોનો વિષય એટલે હવે આપણે આગળ વધુ જાણીએ. ઇસ્લામિક કેલેન્ડર મુજબ હિજરી છે. ઇસ્લામ ધર્મના તમામ તહેવારો ચંદ્રના ઉપમાનના આધારે નક્કી થાય છે. ઇસ્લામિક કેલેન્ડર મુજબ moharam માસ પ્રથમ મહિનો છે. આ મહિનાની મહત્વતા ઘણી બધી છે અને ઇસ્લામી તારીખ જોડાયેલી છે અને તેની સાથે સાથે સૌથી વધારે તવરારીખ ઇમામ હુસૈન અલૈહિસ્સલામની શહાદત એક શોકના મહિના તરીકે ઓળખવામાં આવે છે, જેને આંસુના મહિના તરીકે પણ ઓળખવામાં આવે છે. ઇમામ હુસૈન અલૈહિસ્સલામ ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ મુસ્તફા સલ અલ્લાહ વસલમના દીકરી જનાબે ફાતેમા ઝહરા અને ઇસ્લામ ધર્મના પ્રથમ હઝરત અલી અલૈહિસ્સલામના પુત્ર છે. ઇમામ હુસૈન ઇસ્લામના ત્રીજા ઇમામ છે. તેઓ તેમના નાના હઝરત મોહમ્મદ મુસ્તફા સલ અલ્લાહના સિદ્ધાંત મુજબ જીવન પસાર કરતા હતા. તો ઇસ્લામના સિદ્ધાંત પાયાના અનુસાર એક ઉત્તમ માનવીય સાથે જીવન જીવતા હતા. એક સમય ઇસ્લામિક ઇતિહાસમાં એવો આવ્યો કે આવા સત્યવાદીઓ સામે પોતાની સત્તાની લાલચમાં આવીને યજીદ કે જે તમામ માનવીતાની હદ વટાવી ચૂક્યો હતો તે જોર જુલમથી સત્તા પર બેસી ગયો હતો. તે ફાઝેક હતો, તે ઝીનાખોર, જુલમી અને ઇસ્લામના તમામ સિદ્ધાંત વિરુદ્ધ વર્તન કરતો હતો. આ ઝાલિમ ઇમામ હસન હુસૈનને તેના શાસન માટે રાજા છે તેવું સ્વીકારવા માટે દબાણ કરતો હતો. ઇમામ હુસૈને સ્વીકારવાનો ઇનકાર કર્યો. જ્યાં સુધી ઇમામ હુસૈન તેને સ્વીકારશે નહીં ત્યાં સુધી તેને ચેન પડતો ન હતો. તેને ઇમામ હુસૈનને જેઓ ઉસ્માનના પવિત્ર શહેર મદીનામાં રહેતા હતા ત્યાં ખૂબ જ દબાણ કર્યું. ત્યાંથી તેઓ મક્કામ શરીફ ગયા, ત્યાં પણ ખૂબ જ દબાણ કર્યું, પરંતુ ઇમામ હુસૈનને ઇસ્લામના શાસક તરીકે સ્વીકાર ના કર્યો. ત્યાંથી ઇમામ હુસૈન બોતેર માણસોના કાફલા સાથે, જેમાં વૃદ્ધો, યુવાનો, સ્ત્રીઓ અને નાના નાના બાળકો સાથે કરબલા તરફ પ્રયાણ કર્યું. ઈરાકમાં આવેલ કરબલા કે જે ઇમામ હુસૈનનું આખરી મંઝિલ હતી ત્યાં પહોંચી ગયા. ત્યાં પણ યજીદે પીછો ના છોડ્યો. તેમનો ત્યાં દુશ્મનોનો એક લાખ સૈનિકોથી ઘેરાવ કર્યો.
ફુરાત નદી કાંઠે રોકવામાં આવ્યા અને વાર્તાલાપ થયા. દુશ્મનો ઇમામ હુસૈનને યઝીદને રાજા સ્વીકારવામાં દબાણ કરી પણ તેમાં હુસૈન તેને કોઈ પણ સંજોગોમાં રાજા સ્વીકારતા તૈયાર ન હતા, ભલે શહાદત વહોરી પડે. આ દુશ્મન એટલો ઝુલ્મી હતો કે તેને નદી પર જે પડાવ નાખ્યો હતો ત્યાંથી હટાવી દેવાનું ફરજ પાડી. આખરે એમાં હુસૈન પણ શહીદ કરવામાં આવ્યા. ત્યારબાદ ઇમામ હુસૈનના પુત્ર ઝૈનુલ આબિદીન કે જેઓ બીમાર હતા, જેઓ તેમજ સ્ત્રીઓના ઇમામ હુસૈનની બહેન ઝૈનાબ, કુલસુમ, ઇમામની નાની દીકરી સકીના અને બીજી પરિવારની સ્ત્રીઓ હતા. ઇમામની શહાદત પછીથી દુશ્મનો જોશમાં આવી ગયા અને તંબુ લૂંટીને આગ લગાડી દીધી હતી. ઇમામના બહેન જૈન બહાદુર બહાદુર સ્ત્રીના હતા. તેમને ઇમામની શહાદત પછી આ લૂંટાયેલા કાફલાને સરહાદી કરી હતી. એ સાંજે કે સૌથી વધારે ભયંકર સાંજ કે જે ગરીબોની સાંજ કહેવાય છે, એટલે જ દર્દનાક દાસ્તાન છે કે કોઈ પણ પથ્થર દિલવાળું સાંભળે તો રડી જાય, પણ આ દુશ્મનોએ કોઈ પણ પ્રકારની દયા ના આવી. આના કારણે દસમી મોહરમના દિવસે તાજિયા અને અલગ અલગ રીતે કાઢે છે. આ દિવસોને શોકના દિવસો ગણવામાં આવે છે, એટલે ઇમામને માનવાવાળા લોકો મજલિસનું આયોજન કરે છે અને આ બનેલી ઘટનાનું વર્ણન કરવામાં આવે છે. આ દિવસોમાં છબીબ બનાવેલ લોકોને ઇમામને યાદમાં પાણી અને શરબત લોકોને પીવડાવવામાં આવે છે અને ન્યાય ખવડાવવામાં આવે છે. ઇમામ આવા ઝુલ્મીઓના સામે પોતાનો જીવ આપી દીધો પણ અસત્ય અને ઝુલ્મી સામે ન ઝૂક્યા, પોતાના સિદ્ધાંતો પર અલગ રહ્યા, જેની યાદમાં મુસલમાનો શોક મનાવે છે. શાન છે હુસૈન બાદશાહ છે, હુસૈનનો સહારો છે. હુસૈન સર આપી દીધું પરંતુ અસત્યનો સ્વીકાર ન કર્યો. રિપોર્ટર આબિદ અલી ભુરા, સાબરકાંઠા દ્વારા.